હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ગુવાર ઢોકળીનું શાક, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. ચલો બનાવીએ. મેં અહીં 100 ગ્રામ જેટલો ગુવાર લીધેલો છે. ગુવારને મેં મીડિયમ સાઇઝના કટકા કરેલા છે. ગુવાર કટકા થઈ જાય પછી આપણે એક બાઉલમાં પાણી લેશું અને પાણીમાં બધો જ ગુવાર ઉમેરી દઈશું અને ગુવારને બરાબર સાફ કરી લઈશું. ગુવાર સાફ થઈ જાય એટલે આપણે ગેસ ચાલુ કરશું, એક તપેલીમાં પાણી ઉમેરશું. તે પાણીમાં આપણે ગુવાર ઉમેરી લઈશું અને હવે ગુવારને 10 મિનિટ માટે આપણે બાફવાનો રહેશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું. બધો ગુવાર ઉમેરાઈ જાય એટલે આપણે ઢાંકીને બાફવા દઈશું. 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલશું અને ચેક કરી લઈશું કે આપણો ગુવાર બફાઈ ગયો છે કે નહીં. ગુવાર આપણો એકદમ સરસ રીતે બફાઈ ગયો છે. હવે આપણે ગુવારને એક ચાળણી લઈશું અને એ ચાળણીમાં ગુવારને આપણે નાખી દઈશું, જેથી બધું જ પાણી નીકળી જાય. હવે શાક બનાવવા માટે આપણે છાશ જોશે. છાશ માટે મેં 2 ચમચા જેટલું દહીં લીધેલું છે. દહીં મેં ઘરનું જ લીધેલું છે. દહીં વધારે ખાટું ના હોય તેનું ધ્યાન રાખવું. હવે આપણે તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરશું અને બ્લેન્ડરની મદદથી છાશ બનાવી લઈશું. છાશ થોડી જાડી રાખવાની છે અને આપણી છાશ રેડી છે. હવે આપણે ઢોકળી બનાવશું. એની માટે મેં અડધો કપ જેટલો ચણાનો ઝીણો લોટ લીધેલો છે અને અડધો કપ જેટલું પાણી લીધેલું છે. આપણે ઢોકળી માટે 1 ગ્લાસ જેટલું પાણી જોશે, પણ મેં અત્યારે અડધો ગ્લાસ જ લીધેલું છે. અડધો ગ્લાસ આપણે પછી લેશું. હવે આપણે ચણાના લોટને મિક્સ કરી લેશું. ચણાના લોટમાં ગાંઠા ના રહી જાય તેનું ખાસ ધ્યાન રાખશું. ચણાના લોટનું મિક્સર તૈયાર છે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને એક પેન લઈશું અને 2 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, થોડીક હિંગ ઉમેરી લેશું અને 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લેશું. બધી જ વસ્તુ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે આપણે ચણાના લોટનું જે મિક્સર બનાવ્યું હતું તે ધીમે ધીમે ઉમેરી લેશું. ચણાના લોટનું મિક્સર ઉમેરાઈ જાય પછી આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લેશું. મીઠું ઉમેરી ગયા બાદ આપણે ચમચાની મદદથી તેને મિક્સ કરી લેશું. આપણે કન્ટિન્યુ હલાવતા રહેવું પડશે, નહીતર ગાંઠા પડી જશે.
આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખશું અને હવે તેમાં આપણે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈશું. પાણીની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે ધીમે ધીમે હલાવતા જ રહીશું. તમે નહીં હલાવો તો તે ચોંટી જશે અને ઢોકળીમાં ગાંઠા ગાંઠા પડી જશે, એટલે આપણે ધીમે ધીમે હાથે હલાવતા જ રહીશું. જ્યાં સુધી ચણાના લોટનું બેટર થીક કન્સિસ્ટન્સીમાં ન આવે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. હવે આપણી ઢોકળી બની ગઈ છે એટલે ગેસ બંધ કરી દઈશું અને એક પ્લેટ લઈશું. પ્લેટમાં આપણે થોડું તેલ ઉમેરીશું અને આખી પ્લેટમાં સ્પ્રેડ કરી લઈશું, જેથી આપણી ઢોકળી ચોંટી ન જાય. ઢોકળીને હવે પ્લેટમાં ઉમેરી લઈશું. બધી ઢોકળીને આ રીતે ઉમેરી લઈશું. ઢોકળી ઠંડી ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખશું. હવે આપણે એક નાનો વાટકો લઈશું અને વાટકા ઉપર આપણે તેલ લગાવશું, જેથી આપણી ઢોકળી ચોંટી ન જાય અને આ રીતે ઢોકળીને સ્પ્રેડ કરી લઈશું. ઢોકળી સારી રીતે સ્પ્રેડ થઈ ગઈ છે એટલે હવે આપણે એને 10 મિનિટ માટે ઠંડી પડવા દઈશું. ઢોકળી ઠંડી થાય છે ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈશું. તેની માટે મેં 8થી 10 કળી લસણ લીધેલા છે અને તેમાં સ્વાદ અનુસાર મીઠું લીધેલું છે અને તેને આપણે એકદમ પીસી લેશું. લસણ આખું ન રહી જાય તેનું ધ્યાન રાખશું. લસણ પીસાઈ જાય એટલે આપણે તેમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લઈશું. મેં બહુ તીખું લાલ મરચું નથી લીધું. હવે એને પણ પીસી લઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણી ઢોકળી પણ ઠંડી થઈ ગઈ છે. તો ઢોકળીને આપણે ધીમે હાથે આપણે સ્ક્વેરમાં ટુકડા કરી લઈશું. આપણી ઢોકળી કેવી પોચી બની છે. હવે આપણે ગેસ ચાલુ કરશું અને પેન લઈશું. પેનમાં આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરશું, ચપટી હિંગ ઉમેરી લઈશું અને 1 ચમચી જેટલી લસણની ચટણી ઉમેરશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસ બંધ કરી લઈશું, નહીંતર લસણની ચટણી બી બળી જશે અને આપણે જે છાશ હતી તે છાશ પણ ફાટી જશે.
અને હવે છાશ પણ ઉમેરાઈ ગઈ છે. હવે આપણે ગેસ ચાલુ કરી લઈશું અને એમાં બાફેલો ગુવારના ટુકડા ઉમેરી લઈશું. ગુવાર ઉમેરાઈ જાય પછી આપણે તેમાં ઢોકળી પણ ઉમેરી લઈશું. બધી જ ઢોકળી આપણે ઉમેરી લઈશું. ઢોકળી ઉમેરાઈ ગયા બાદ આપણે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈશું. છાશ ખાટી હોય તો તમે વધારે ખાંડ ઉમેરી શકો છો. એ બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને ઢોકળીને આપણે 10 મિનિટ માટે ઉકાળવા દઈશું. 10 મિનિટ પછી આપણે જોઈશું તો આપણું ગુવાર ઢોકળીનું શાક તૈયાર થઈ ગયું છે અને હવે તેને કોથમીરથી ગાર્નિશ કરી લેશું. અને તમે ચાહો તો ગુવાર ઢોકળીનું શાકનો રસો તમે વધારે રાખી શકો છો. આપણું ગુવાર ઢોકળીનું શાક તૈયાર છે અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો તમને ગુવાર ઢોકળીના શાકની રેસીપી ગમી હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.